નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. સમાચાર જાણીએ પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો સમાચારની વાત કરીએ તો આકરી ગરમી વચ્ચે હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં કેટલાક જિલ્લામાં આગામી દિવસોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાં અત્યારે અરબ સાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે રાજ્યમાં અગિયારથી પંદર મે વચ્ચે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી. જ્યારે અગિયાર અને બાર મેના દિવસે દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારમાં વરસાદની શક્યતા છે. જ્યારે તેરથી પંદર મે દરમિયાન દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રમાં વરસાદ પડવાની શક્યતા છે. બાકીના બે દિવસે તે વાદળ જોવા મળી શકે છે અને કોઈક જગ્યાએ છૂટાછવાયા વરસાદ પડી શકે છે. ત્યારબાદ તડકો પડવાની પણ આગાહી કરવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા. તો ઉનાળાની સિઝનમાં કેરીના રસિકો માટે સારા સમાચાર છે, જેમાં અત્યારે ગીરની કેસર કેરીની આવક માર્કેટમાં વધી રહી છે અને અત્યારે જેમ જેમ ઉનાળાના દિવસો પસાર થઈ રહ્યા છે તેમ અત્યારે ગીરની કેસર કેરી માર્કેટમાં આવી રહી છે. ખાસ કરીને અત્યારે ગીરમાં એક જ દિવસમાં અગિયાર હજારથી વધુ કેસર કેરીની બોક્સની આવક નોંધાઈ હતી. જ્યારે હાલમાં માર્કેટ યાર્ડમાં કેસર કેરીના ભાવ દસ કિલોની વાત કરીએ તો આઠસો રૂપિયાથી લઈને હજાર રૂપિયા સુધીના બોલાઈ રહ્યા છે, જે ખૂબ જ આ વર્ષના પ્રમાણમાં સસ્તા ભાવ કહેવાય. તો આ ભર ઉનાળે રાજ્યના જળાશયોમાં તળિયા દેખાયા, જેમાં સૌરાષ્ટ્રના એકસો એકતાલીસ જળાશયમાં માત્ર વીસ ટકા જ પાણી રહ્યું, તો કચ્છના વીસ જળાશયમાં તેત્રીસ ટકા જ પાણી બચ્યું છે. જ્યારે ઉત્તર ગુજરાતના પંદર જળાશયમાં ત્રીસ ટકા પાણી રહ્યું, તો દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો તેર જળાશયમાં તેતાલીસ ટકા જ પાણી રહ્યું, જ્યારે સરદાર સરોવર ડેમમાં ત્રેપન ટકા પાણી રહ્યું. અને અત્યારે રાજ્યના બસો સાત જળાશયોની વાત કરીએ તો માત્ર ને માત્ર ચુમ્માલીસ ટકા જ પાણીનો જથ્થો ઉપલબ્ધ રહ્યો છે, જે આંકડો આપણા રાજ્યવાસીઓ માટે ચિંતાજનક કહેવાય. જો આવો વરસાદ નહીં પડ્યો તો હજુ પણ આંકડો આ નીચો જઈ શકે છે અને પાણીનો દુકાળ આવી શકે છે. તો આગળ ટીટોડીના ઈંડા વિશે વાત કરીએ, જેમાં અત્યારે બોટાદ જિલ્લાના એક ખેતરમાં છે તે ટીટોડીએ ચાર ઈંડા મૂક્યા છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. અને આ જે ઈંડા છે તે ઊભા મૂક્યા છે અને જે જમીનના છે તે અત્યારે લગભગ અડધો ફૂટ ઉપર મૂક્યા છે પથ્થરના ટેકરાથી, જે પણ અત્યારે તમે જોઈ શકો છો આ ખેતરમાં. જેનો આ ઉગ્ર દર્શાવે છે કે આ વર્ષે ચોમાસું છે તે ચાર તબક્કામાં રહેશે, એટલે કે ચાર મહિના સુધી વરસાદ આવશે અને સામાન્યથી થોડું થોડું સારું ચોમાસું રહેશે, જે અત્યારે આ ઈંડા અગ્રિતો અને નિષ્ણાતો આ દર્શાવી રહ્યા છે. તો નવ મે ધોરણ બારનું પરિણામ જાહેર થયું હતું, જેમાં સમગ્ર ગુજરાતમાં ધોરણ બાર સાયન્સનું બ્યાસી પોઈન્ટ પિસ્તાલીસ ટકા અને સામાન્ય પ્રવાહનું એકાણું પોઈન્ટ ત્રાણું ટકા પરિણામ આવ્યું છે. જ્યારે વિજ્ઞાન પ્રવાહમાં મોરબી અને સામાન્ય પ્રવાહમાં બોટાદ જિલ્લાનું સૌથી વધુ પરિણામ આવ્યું. જ્યારે વિજ્ઞાન પ્રવાહમાં સૌથી વધુ છોટા ઉદેપુર જિલ્લાનું એકાવન પોઈન્ટ છત્રીસ ટકા અને સામાન્ય પ્રવાહમાં જૂનાગઢ જિલ્લાનું ચોર્યાસી પોઈન્ટ એક્યાસી ટકા પરિણામ આવ્યું. જ્યારે અત્યારે બે હજાર ત્રેવીસની સરખામણીએ વિજ્ઞાન પ્રવાહમાં સોળ પોઈન્ટ છાસઠ ટકા વધુ પરિણામ આવ્યું કહેવાય.
તો એક મહત્વના સમાચાર આવી રહ્યા છે કે રાજસ્થાનની શાળાઓમાં શિક્ષકો મોબાઈલ ફોન લઈ શકશે નહીં. જેમાં શિક્ષણ પ્રધાન મદન દિલાવરે શિક્ષકોને શાળાઓમાં મોબાઈલ ફોન લઈ જવા ઉપર પ્રતિબંધ મૂક્યો છે. તેમણે શાળામાં મોબાઈલ ફોન લઈ જતા શિક્ષકો પર નારાજગી વ્યક્ત કરી તેમજ કડક સૂચના આપીને તેના પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જ્યારે શાળામાં માત્ર આચાર્યને જ મોબાઈલ ફોન રાખવાની મંજૂરી આપવામાં આવશે. તેમણે શિક્ષકોને શાળામાં બાળકોને વધુ સારું શિક્ષણ આપવા માટે આ ખાસ સૂચના આપી છે. તો આ લોકસભાના ચૂંટણીના મતદાન બાદ ફરીવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજની માફી માગી છે. જેમાં તેમણે માફીમાં છે તે પ્રેસ કોન્ફરન્સમાં કહ્યું હતું, જેમાં તેમણે કહ્યું કે હું ક્ષત્રિય સમાજની ફરીવાર માફી માગું છું. હું ક્ષત્રિય સમાજની માતૃશક્તિને પણ માફ કરવાની વિનંતી કરું છું. આ મારી ચાલીસ વર્ષની કારકિર્દીમાં સૌથી કપરા સમયમાં હું અત્યારે પસાર થયો. હું પણ માણસ જ છું, માણસ માત્ર ભૂલને પાત્ર હોય. મારી ભૂલથી પક્ષને સહન કરવું પડ્યું તે પીડાદાયક છે, તેવું પરસોત્તમ રૂપાલાએ કહ્યું. શું આ યોગ્ય કહ્યું છે કે નથી યોગ્ય કહ્યું તે અત્યારે તમે નીચે કોમેન્ટ કરીને જરૂર જણાવો. તો અત્યારે કોરોનાની રસીને લઈને મોટો નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં બ્રિટિશ ફાર્માસ્યુટિકલ કંપની એસ્ટ્રાઝેનેકાએ પોતાની રસીને દુનિયાભરમાંથી પાછી ખેંચવાનો આ નિર્ણય કર્યો. જેમાં આ થોડા સમય પહેલાં કંપનીએ સ્વીકાર્યું હતું કે તેમને રસીને કારણે લોહી ગંઠાઈ જવા જેવી ગંભીર આડઅસર થાય છે. જ્યારે ભારતમાં આ રસી કોવિશિલ્ડ તરીકે બની, જ્યારે યુરોપ અને ઓસ્ટ્રેલિયામાં વેક્સાઝેવરિયા તરીકે આવી હતી. કંપનીએ કહ્યું કે હવે માર્કેટમાં ઘણી અદ્યતન રસી ઉપલબ્ધ છે, એટલે તેમણે આ નિર્ણય કર્યો છે. તો અંબાજીમાં શરૂ થયો અત્યારે નિઃશુલ્ક નિદાન કેમ્પ, જેમાં આરોગ્ય સુખાકારીને લઈને સરકારે અંબાજી ખાતે એક સારું કદમ ઉઠાવ્યું, જેમાં ગૃહમંત્રી હર્ષ સંઘવી શંકર ચૌધરીએ નિઃશુલ્ક નિદાન કેમ્પની મુલાકાત કરી, જેમાં તેમણે મોબાઈલ ક્લિનિકનું લોકાર્પણ કરી આ સેવા ભાવનાને બિરદાવી. જ્યારે આ કેમ્પ થકી દરરોજ બે હજાર લોકોની તપાસ મફતમાં કરવાની સાથે નિદાન પણ ફ્રીમાં કરવામાં આવ્યું છે. જ્યારે અમદાવાદની આરોગ્ય ટીમે પણ અહીં સેવા આપી અને ગૃહમંત્રીએ આ સેવા કેમ્પને બિરદાવી હતી. જ્યારે ગૃહમંત્રીએ અંબાજી મંદિરમાં શીશ પણ ઝુકાવ્યું હતું. તો અક્ષય તૃતીયા ઉત્સવને લઈને દ્વારકાધીશ મંદિરમાં અત્યારે કાર્યક્રમનો સમય જાહેર કરવામાં આવ્યો છે, જેમાં દસ મેના રોજ મંગલા આરતી છે તે સાડા છ કલાકે, સવારે આઠથી નવ કલાકે મંદિર બંધ રહેશે અને શણગાર દર્શન માટે સવારે નવથી સાડા દસ કલાક સુધી રહેશે. જ્યારે સવારે સાડા દસથી બપોરના બાર વાગે મંદિર બંધ રહેશે અને ઉત્સવ આરતી બપોરે બાર કલાકે, જ્યારે ઉત્સવ દર્શન બપોરે બારથી સાડા એક વાગ્યા સુધીમાં, ત્યારબાદ મંદિરે સાંજે પાંચ વાગ્યા સુધી બંધ રહેશે.
તો ઓસ્ટ્રેલિયા જવા માંગતા વિદ્યાર્થીઓ માટે અત્યારે ખરાબ સમાચાર આવી રહ્યા છે, જેમાં અત્યારે વિદેશી વિદ્યાર્થીઓના વધતા ઘસારાને કાબૂમાં લેવા ઓસ્ટ્રેલિયાએ વિઝા માટે જરૂરી બેલેન્સની લિમિટમાં અત્યારે વધારો કર્યો છે. જેમાંથી હવે સ્ટુડન્ટ વિઝા માટે ઓછામાં ઓછું ઓગણત્રીસ હજાર સાતસો દસ ઓસ્ટ્રેલિયન ડોલરનું ફંડ દર્શાવવાનું રહેશે. નવા નિયમ મુજબ આ શુક્રવારથી લાગુ થશે અને આ પહેલાં ગત ઓક્ટોબરમાં પણ આ રકમમાં વધારો કરવામાં આવ્યો હતો. તો અત્યારે દિવસે ને દિવસે સોનાની ચમક અત્યારે મોંઘી થતી જાય છે, જેમાં આજરોજ સોની બજાર ખુલ્યા બાદ સોના ચાંદીના ભાવમાં અત્યારે વધારો જોવા મળ્યો, જેમાં સોનું દસ રૂપિયા પ્રતિ દસ ગ્રામે મોંઘું થતાં ચોવીસ કેરેટ સોનું બોતેર હજાર ત્રણસો નેવું રૂપિયા સુધી પહોંચ્યું. જ્યારે ચાંદીના ભાવમાં સો રૂપિયા પ્રતિ કિલોએ વધારો થતાં ચાંદી રૂપિયા પંચ્યાસી હજાર સો રૂપિયા કિલોગ્રામના ભાવ પર વેપાર કરી રહી છે. જ્યારે અમદાવાદ અને વડોદરામાં બાવીસ કેરેટ સોનું છે તે સાસઠ હજાર ચારસો દસ રૂપિયા, જ્યારે ચોવીસ કેરેટ સોનું છે તે બોતેર હજાર ત્રણસો નેવું રૂપિયા ઉપર અત્યારે વેપાર થઈ રહ્યો છે. તો હમણાં વાત કરીએ એમ પરસોત્તમ રૂપાલાએ ફરી એક વખત ક્ષત્રિય સમાજની માફી માગી છે, તેમ હવે ક્ષત્રિય સમાજ તરફથી તેમને વળતો જવાબ પણ આપવામાં આવ્યો, જેમાં ક્ષત્રિય સમાજના દેવેન્દ્રસિંહ જાડેજા અને ભાર્ગવીબા ગોહિલે કહ્યું કે તેમને આગળ કોઈ પદ મેળવવું હશે એટલી વાર ફરીવાર માગી માગી છે. જ્યારે આજના નિવેદન ઉપર સ્પષ્ટ છે કે અત્યાર સુધી તેમણે માગેલી માફી રાજકીય જ હતી. તેમણે અને તેમના અંગત સભ્યોએ ક્ષત્રિય સમાજને અત્યારે ઉશ્કેરવાના અનેક પ્રયત્નો પણ કર્યા છે. તો અત્યારે ગુજરાત હાઈકોર્ટે ભરતી જાહેર કરી, જેમાં સ્ટેનોગ્રાફર અને ટ્રાન્સલેટર માટેની ભરતી જાહેર કરવામાં આવી છે અને એમાં સ્ટેનોગ્રાફર ગ્રેડ એક અને ગ્રેડ બેની જગ્યામાં બસો ચાલીસ ઉપર ભરતી કરવામાં આવશે, જ્યારે ટ્રાન્સલેટરની સોળ જગ્યા ઉપર ભરતી કરવામાં આવશે અને આ માટે ગ્રેજ્યુએટ થયેલા ઉમેદવારો પણ અરજી કરી શકશે. જ્યારે ઓનલાઈન અરજી કરવા માટેની છેલ્લી તારીખ છવ્વીસ મે રાખવામાં આવી છે અને એમાં છે જે ગુજરાત હાઈકોર્ટ ડોટ એનઆઈસીની વેબસાઇટ ઉપર જઈને અને ઓજાસ ઉપરની વેબસાઇટ ઉપર જઈને પણ તમે અરજી કરી શકશો. તો એક સમાચારની વાત કરીએ તો તેલંગાણામાં વડાપ્રધાન મોદીએ કહ્યું કે કોંગ્રેસને અદાણી અને અંબાણી પાસેથી માલ મળ્યો છે એટલે તેમણે તેમનું નામ લેવાનું બંધ કરી દીધું છે, જેને લઈને કોંગ્રેસ પ્રમુખ મલ્લિકાઅર્જુન ખડગેએ ટોણો માર્યો છે. જેમાં ખડગે ટ્વીટ કરીને કહ્યું કે સમય બદલી રહ્યો છે, હવે દોસ્ત દોસ્ત નથી રહ્યા. જ્યારે વડાપ્રધાન પોતાના મિત્રો ઉપર જ આક્ષેપ લગાવી રહ્યા છે, જે બતાવે છે કે તેમની ખુરશી અત્યારે ડગમગી રહી છે. તો આગળ કેરી વિશે વાત કરવામાં આવે તો ગોંડલ માર્કેટ યાર્ડમાં આજે કેસર કેરીના દસ કિલો બોક્સના ભાવ છે તે સાતસોથી અગિયારસો પચાસ રૂપિયા સુધીના બોલાયા, જ્યારે હાફૂસ કેરીના દસ કિલો બોક્સના ભાવ આઠસો રૂપિયાથી લઈને બે હજાર રૂપિયા સુધીના બોલાયા. રાજાપુરીની વાત કરવામાં આવે તો દસ કિલો રાજાપુરી કેરીનો ભાવ ચારસો રૂપિયાથી લઈને પાંચસો રૂપિયા સુધીનો બોલાયો, જ્યારે બદામ કેરીના દસ કિલો બોક્સનો ભાવ ચારસોથી લઈને છસો પચાસ રૂપિયા સુધીનો બોલાયો.
તો ગઈકાલે દેશના અગિયાર રાજ્યમાં સાંજના પાંચ વાગ્યા સુધીમાં થયેલા મતદાનની ટકાવારીની યાદી આપને જણાવીએ, જેમાં વાત કરવામાં આવે તો પહેલું આસામમાં ચુમ્મોતેર પોઈન્ટ છ્યાસી ટકા, બિહારમાં છપ્પન ટકા, છત્તીસગઢમાં છાસઠ ટકા, દાદરા નગર હવેલીમાં અને દમણ અને દીવમાં ટોટલ થઈને પાસઠ ટકા, જ્યારે ગોવામાં બોતેર ટકા, ગુજરાતમાં પંચાવન ટકા, કર્ણાટકમાં છાસઠ ટકા, મધ્યપ્રદેશમાં બાસઠ ટકા, મહારાષ્ટ્રમાં ત્રેપન ટકા, ઉત્તર પ્રદેશમાં પંચાવન ટકા, પશ્ચિમ બંગાળમાં તોતેર પોઈન્ટ ત્રાણું ટકા જેટલું મતદાન નોંધાયું છે. જ્યારે આ આંકડા છે તે ગઈકાલના પાંચ વાગ્યા સુધીના છે. તો બીજા સમાચારની વાત કરવામાં આવે તો રાજ્યની ખાનગી શાળાઓમાં આરટીઆઈ હેઠળ ખાલી રહેલી બેઠકો પર અત્યારે પ્રવેશનો બીજો રાઉન્ડ હાથ ધરવામાં આવશે. જ્યારે ખાનગી શાળાઓની આરટીઈ હેઠળ પિસ્તાલીસ હજાર બેઠકોમાંથી પ્રથમ રાઉન્ડમાં છત્રીસ હજાર છસો બેઠકો ઉપર વિદ્યાર્થીઓની પ્રવેશની ફાળવણી કરવામાં આવી છે અને આ પ્રથમ રાઉન્ડ બાદ આઠ હજાર ત્રણસો ત્રાણું સીટો ખાલી રહી છે. જ્યારે આ ખાલી સીટો પર પ્રવેશ માટે પ્રવેશનો બીજો રાઉન્ડ યોજાશે, જેમાં પ્રવેશથી વંચિત રહેલા વિદ્યાર્થીઓને શાળાઓની ફરીથી પસંદગી કરવાની પણ ગણતરી હાથ ધરવામાં આવશે.